નાટક નો પણ આ વખતે આખું ઊંધું વળી ગયું કે જે કરવા ગયા હતા કઈક થઈ ગયું કઈક બાકી થવું જોઈએ હું જે વારંવાર બોલું છું આમાંથી કેટલા વ્યક્તિ મને રેગ્યુલર સાંભળે છે અરે વાહ ઘણા બધા કહેવાય ઘણા બધા એટલે આમાંથી એ બધાને ખબર તો પડી ગઈ હશે કે કેજીપી ભલે ન પણ એટલું આનું ઇમ્પોર્ટન્ટ છે તમારો એક આખો સર્વે નંબર હોય જેને આપણે છે મોટા ભાગે છપ્પન અઠ્ઠાવનના ના ટીપણ છે જેને જંગલ બુક નામ આપવામાં આવે છે જંગલ બુક નામનો ચોપડો હતો એમાંથી સ્કેન કરીને કે કોપી કાઢી ઇન્ડિવિજ ખેડૂતની એનું નામ છે ટીપણ ટીપણની અંદર આપણે એવું માનીએ છીએ કે માત્ર આમાંથી માપ મળે છે માપ નથી ટીપણ ઘણો બધો આધાર છે એટલે વિષય શરૂ થયો છે એટલે આપણે હારે હારે કહીએ જ દઈએ એટલે તમારા માટે બધા માટે ઉપયોગી વસ્તુ છે કે ટીપ્પણ છે ને એની પાછળ સાંકળ કડીના માપ લખાયેલા છે તેત્રીસ ફૂટની એક સાકર બે ફૂટની એક કડી એટલે કડીના માપનું અંતર વચ્ચે ટીપો ને છેલ્લે એક ફૂટ વધી જાય એટલે તેત્રીસ ફૂટ થયું એટલે સાકર કડીના માપ લખાયેલા હોય ટીપ્પણની છે જેને હવે આપણે મીટર સેન્ટીમીટરમાં દસા જ વધે કન્વર્ટ કરીએ છીએ ટોટલ મોટી માપવામાં આવે છે પણ એ વખતે એના માટે જ ઘર કાયદો આપવામાં આવેલો આ તમને ભારપૂર્વક એટલા માટે કહું છું કે થોડી વસ્તુને આપણે મોટી કરી નાખીએ છીએ રાયનો પર્વત કરી નાખીએ છીએ ગજિયા કરીએ છીએ પરિણામે પૈસાનું પાણી કરીએ છીએ કોઈ તમને કહેશે નહીં કે આ બાબતે મોટે ન જોવાય કહેશે હાલો જાય આ અમારા મિત્ર રેવની પ્રેક્ટિસ કરે જ છે ધમકીઓ એટલે કે હાલો કેસ દાખલ કર દઉં કે જ ને પણ આપણે સમજવું જોઈએ કે ઘર ખેડનો નિયમ શું છે તો કોઈ પણ વસ્તુમાં આપણે કોકને લાખ રૂપિયા આપવાના હોય તો લાખ રૂપિયાની સાથે પાંચસો સાતસો રૂપિયા દેવાના હોય તો આપણે દઈશી નથી દેતા ને એમ કે બેનું કઈ મૂલ્ય નથી પણ મુદલ પાંચસો દેવાના હોય તો એમાં પાંચ દસ કપાય સો રૂપિયા નો કપાય તો બે થી પાંચ ટકા વચ્ચેનો નિયમ છે શંકુ ન હોય ત્યાં પાંચ ટકા શંકુ બેસેલો હોય બે ટકા આ બધું લાંબુ ન સમજાય કઈ નહીં બે શા માટે બે ગુઠા માટે બાજુ નહીં કોર્ટ આમાંથી બે ગુઠા થી વધારે જગ્યા તમારી ધોવાઈ જશે ખર્ચમાં એટલે એ છે ઘરખેડનો નિયમ કે બે ટકા જગ્યા ઘટતી હોય તો બાજુ નહીં પણ આવું જાહેરમાં હું શીખવાડતો એટલા માટે નહીં બે ટકા જગ્યા કોઈની કોઈ જ જવાની આપણે એને ઘટતી હોય આપણે કાપી કાપીને એમ નથી કહેવા માંગતો તમારી મુદલ ઘટતી હોય તો ની વાત છે બાજુ વાળો આપણામાંથી કાઢી લે કે હાલો નિર્વણીબેન ભલે ઘટે હું મારી કાપી લઉં એમાંથી એવી રીતે કાઢવાની નથી કોઈની જગ્યા જેના કબજામાં જ્યાં છે હવે મૂળ વાત ઉપર આવી પણ શું હતું તો આખો સર્વે નંબર હતો એવા આપ દાદા આપણા બાપ દાદા પાસે તો વિઘોટી નો ભરીએ કેટલા સર્વે નંબર હતા મૂળમાં જોવા જાવ જોઈએ આપણને એમ લાગે આવો આપણા બાપા આ વેચાણ ન હોત ને તો આપણે અબજુપતિ હોત અત્યારે પણ તેથી વિઘોટી નહોતી ભરીએ ગાતી છ સાત સર્વે નંબર હોય વાયવા વગરના પેઢા રહેતા હોય પછી ભાઈ ભાગ પીડા એક એક ના ભાગે આખો આખો એક એક સર્વે નંબર આવ્યો કાંઈ ના કટકા થયો બસ પેલું વિભાજન અહીં થયું કે આથમની દેશમાં એક છે ઉગમની દેશમાં એક છે એક એક ને એક એક નથી દઈ દેવું એક હારા નરી જગ્યા છે તો બે માંથી અડધી અડધી બે નથી એટલે બે કટકા થયા પછી એના છોકરા થયા જેને જાજી જાજી મહેનત કરી હોય ને જાજા કટકા થાય તો જાજા કટકા બેના પછી આપણે ફાળો આપ્યો અહીં બેઠા બધા એના કટકા કર્યા ના થોડી હળવાશે જરૂરી છે મહેનત કર્યા હોય કઈ થતું નથી ભાઈ તો જે કટકા થી શું થયું મૂળ સર્વે નંબર નો પૈકી થયો એટલે પૈકી અને આડોલીટો હું સમજાવતો હોઉં છું કે આડોલીટો થયો ને એટલે સ્વતંત્ર સર્વે નંબર થયો પણ આડોલીટો તમારે ક્યાં નથી જોવાનો ક્યાં જોવાનો છે એને સમજો એની રોડ ખોલો અને તમે સિલેક્શન સર્વે નંબર કરો ન્યા આડોલીટો નહીં જોતા એ ભૂલવાળા છે એ ગમે એમ ઠોકી દીધા છે ક્યાંક આડોલીટો પૈકી નો છે લોટો જગ્યાએ છે તમારા સાત નંબર માં જવાનું છે તમારા સાત નંબર માં આડોલીટો આવ્યું એટલે ત્યાં સુધીનું પ્રમોલ કમ્પ્લીટ થઈ ગયું ને પૈકી છે ચોથો થયો હોય શકે એટલે વચ્ચેથી હું બોલો પૈકી એક પૈકી એક એમ નથી બોલો હું પૈકી એક પૈકી એકનો બે પૈકી એક પૈકી બે નો ત્રણ એમ ત્રણ હવે ચાર આવ્યો તો એનો મતલબ ઓછામાં ઓછા ઓછામાં કટકા તો થયા જ છે પછી પૈકી એક આવ્યો હોય એનો મતલબ એનો એકનો હજી બીજો કટકો તો છે તો આ જે કઈ પૈકી છે ને એ કજિયાનું ઘર છે જેટલું બને એટલું તમારા પોતાનું પણ વેલું પૈકીનું નિરાકરણ લાવી અને ઓબ્લિક કરાવી લેજો એટલે એજીપી કરાવી લેવું એ થયું શું કે આ જવાબદારી સરકારની છે કઈ પણ વસ્તુ કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી કોની છે સરકારની અને એટલે જ પંદર પંદર વીસ વીસ વર્ષ ત્રીસ ત્રીસ વર્ષ જૂની કોઈ પણ મેટર હોય ટાઈમ લિમિટેશન એક તો છે જ કે સિવિલ લો નીચે તમારી મારી સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે તો એ ત્રણ વર્ષ પછી ટાઈમ લિમિટેશન નડે ખેતીમાં હું કામ નથી નડતો વિલંબ માફી શું કામ આપી છે ચાલીસ ચાલીસ વર્ષની વિલંબ માપીને સુપ્રીમ કોર્ટના ચુકાદા છે હમણાં વાયરસમાં રસ્તામાં વાત કરતા હતા કે ના બાર વર્ષની હા બાર વર્ષથી ઉપર હોય તો ન થાય મેં બેય ચુકાદા વિરોધાભાસ બે હા હામે આપું કે ચાલીસ વર્ષનો ચુકાદો માન્ય ગણાય અને હવે સુપ્રીમ કોર્ટે એવા ચુકાદા એ આપેલા છે કે જેમાં વિલંબ માફી ન મળે પણ આ બધા કજિયાના ના જેને જે લાગુ પડે ત્યારે ફિટ કરવાનું છે જ્યાં નટબોલ જે લાગે ને એ ફિટ કરવાની વાત છે ન લાગે તો પાનું મારી ફિટ કરી દેવાય ગયા સાટા નહીં હોય તો પણ પાનું ચવાય જાય નુકસાની ચવાઈ જાય આપણી છે તો વિલંબ માપી સમજીને આપવામાં આવે છે ખેડૂતને ખબર નથી પડતી એટલા તો ખબર નથી પડતી તો સરકારે શું કરવાનું છે તો કેને જે બી કરી દેવાનું છે તો એ એક વખત કરી દીધું હતું થયું નહોતું આનંદીબેન વખતે સારો હેતુથી નિર્ણય લેવાનો કે આ બધાના રી સર્વે કરી દઈએ સર્વે નંબર ના આપણે કરીએ ને ત્યારે લીટો છે ને એ પૈકી સર્વે નંબર માંથી નીકળી ગયો એટલે સ્વતંત્ર સર્વે નંબર સર્વે નંબર એક ના કરવા જાવ ને એટલે એટલે જળવાય આડો લીટો તમારી મૂળ પડી પછી પૈકી શબ્દ એટલે એનું કરવાનું બાકી છે એમ સમજવાનું એટલે કેવું થયું કે આપડે એક દાદા હોય જેમાંથી બાપુજીના ભાગ પડી ગયા અને એને પૈકી કરાવી લીધું જેપી થઈ ગયું તો આવા છોકરાના ભાગ પડ્યા તો એનું પાછું બાકી રહ્યું અલગ અલગ તો કરી દેવું પડે ફરિયું છે દિવાલ નહીં ડેલી જુદી પાડતી હતી તો જુદું પડ્યું બાકી આ એક ફરીમાં અહીંયા આપણે આમ રહીએ છીએ તો ડેરી જુદી નથી પડી મછલી ફરી એક જ છે ઘરવડી બાજવાની છે કે આ તું સાફ નથી કરતી ના છોકરી તું સાફ કરતી પછી અહીંયા જેવું છે